KHEDA થી સમાચાર મળી રહ્યા છે કે જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર ખાતે લાભપાંચમ નિમિત્તે ભક્તિ, આસ્થા અને શ્રદ્ધાનો મહોત્સવ જોવા મળ્યો છે. વહેલી સવારથી જ વરસાદ વરસતો હોવા છતાં પણ ભક્તો રણછોડરાયના દર્શન માટે ઉમટી પડ્યા છે. ahmedabad ના હાથીજણ વિસ્તારથી આવેલા રાજેન્દ્રસિંહે પોતાની બેબીના લગ્ન બાદ સંતાન પ્રાપ્તિની મનોચ્છા પૂરી થતા ઘૂંટણીએ દર્શન કરવાની બાધા પૂર્ણ કરી હતી. વરસાદી માહોલ વચ્ચે ભક્તિ અને આસ્થાના દ્રશ્યો ડાકોર ધામમાં અદ્ભુત છટા પાથરી રહ્યા હતા.
ગંભીરસિંહ રાઠોડ, ગુંજોલ ગામ.
રાજેન્દ્રસિંહ, ક્યાંથી આવી રહ્યા?
ગુંજોલ ગામ, હાથીજણ સર્કલ.
આ રીતે જે ઘૂંટણીએ પડીને દર્શન કરવા આવ્યો છો રણછોડજીના, શું કહેશો?
મારા બેબીના ભાણિયો નતો તો ભાણિયો આપ્યો છે ભગવાને, તો ઘૂંટણે બાધા રાખે છે.
કેવી આસ્થા રાખો છો રણછોડજીમાં?
બસ ભગવાનની આશા પૂરી કરી મારી.
કેટલા સમયથી ભગવાનને તમે દર્શન કરવા આવો છો રણછોડજી?
આજે લગભગ 5-6 વર્ષથી આવું છું.
કેવી રીતે આવો છો?
ચાલતો જ આવતો હતો, કોઈ દિવસ ગાડીમાં આવું, પણ આજે બાધા પૂરી કરી મારી.
ભગવાનના આમ આશીર્વાદ વર્ષોથી તમે કેવા ઈચ્છો છો?
બહુ બહુ સરસ છે ભગવાનના.
આજે રણછોડજીને કેવી રીતે પગે લાગશો અંદર જઈને?
પગે પડવાનું આ રીતના.